નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. શિક્ષક દિન નિમિત્તે સરકારી અને ખાનગી શાળાઓના શિક્ષકોની સમસ્યાઓનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબતે કલેક્ટરને આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા આવેદનપત્ર. ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને શિક્ષક એ ભાવિનો ઘડવૈયો ગણાય. વળી આપણી ભારતીય સંસ્કૃતિ અને સભ્યતા ગુરુનો ખૂબ જ મહિમા છે. આવા ગુરુજનો શિક્ષકોનું સન્માન કરવું, જાળવવું આપણું પરમ કર્તવ્ય છે અને બહુ દુઃખ બાબત છે કે આજે આ શિક્ષકોની હાલત ખૂબ જ દયનીય છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે જેનું નિરાકરણ થતું જ નથી. શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અને એ થકી રાષ્ટ્ર નિર્માણ માટે ગુજરાતના તમામ સરકારી અને ખાનગી શાળાના શિક્ષકો વતી આમ આદમી પાર્ટી દ્વારા કેટલીક માંગણીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી, જેમાં ખાનગી શાળાના શિક્ષકોને તેમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને તેનું કડક અમલ કરવામાં આવે. ખાનગી શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભો આપવામાં આવે અને એમના કામ થાય તેમ જણાવ્યું.
આજે શિક્ષક દિન નિમિત્તે અમે શિક્ષકોની માંગ કે શિક્ષકોની સહાયમાં આવ્યા છીએ કે શિક્ષકો સાથે જે ગેરરીતિ થઈ રહી છે, તેમને પૂરતો યોગ્યતા અનુસાર પગાર નથી મળતો, તેમની પેન્શન યોજનાઓમાં તકલીફો ઊભી થઈ રહી છે, તેમને શિક્ષણ સિવાય બીજા બધા કામો પણ કરાવવામાં આવી રહ્યા છે, જેમ કે રસી આપવાનું કામ, ઇલેક્શનમાં કામો સોંપવામાં આવે છે, વસ્તી ગણતરીમાં બી કામો સોંપવામાં આવે છે. તો શિક્ષકને એક શિક્ષક તરીકે જ ઉપયોગ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગ છે. અમે સરકારને આવેદનપત્ર આપી જણાવવા માગીએ છીએ કે તેમની જે પેન્શન યોજના બંધ કરવામાં આવી છે અથવા તો પછી તાત્કાલિક ધોરણે તેમને એક મામૂલી નજીવી પગાર પર રાખવામાં આવે છે, તેની જગ્યાએ તેમને પહેલે દિવસથી જ કાયમ કરવામાં આવે અને તેમની સાથે પૂરેપૂરો ન્યાય કરી અને સરકાર તેમની સહાયતા કરે, કારણ કે શિક્ષક એક આપણો સ્તંભ છે કે જે ગુરુ તરીકે આપણે વણીએ છીએ એને, અને શિક્ષકોને તે બધા જ લાભ આપવામાં આવે જે એમની જરૂરિયાતો છે.